Una તાલુકાના વાંસોજ ગામે પરિણીતાએ ગળાફાંસો ખાઈ કરી આત્મહત્યા. પરિણીતા વાંસોજ ગામની ભાવનાબેન ભૂપતભાઈ સોલંકી ગામમાં જ પિયર અને ગામમાં જ સાસરીએ હતી. ગત રાત્રિના પોતાના ઘરમાં જ બાજુના રૂમમાં જઈ દોરડાથી ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પરિણીતાના પતિએ આ અંગે ત્રણ યુવકો વિરુદ્ધ લખાવી નવાબંદર મરીન પોલીસમાં ફરિયાદ. મરનાર પરિણીતાના ફોટો અને રેકોર્ડિંગ વાયરલ કરવાનું કહી ધમકી આપતા પરિણીતાએ આત્મહત્યા કરી હોવાનું પતિએ ફરિયાદમાં લખાવ્યું છે. પરિણીતા ભાવનાબેનને સંતાનમાં ત્રણ પુત્રીઓ હતી અને હાલ ગર્ભવતી હતી અને આત્મહત્યા કરી છે. નવાબંદર પોલીસે વાંસોજ ગામના ત્રણ યુવકોને ફરિયાદના આધારે રાઉન્ડ અપ કર્યા છે. નવાબંદર પોલીસે ગુનો નોંધી એફએસએલની ટીમની મદદથી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ઘટનામાં એવું છે કે જે બાજુમાં પાડોશી હતા તો એ લોકો એવું ક- હતું કે પચાસ હજાર રૂપિયા મારા કાકીને આપેલા હતા ને ખોટી રીતના દાવો કરીને અરજી કરી પોલીસ સ્ટેશનમાં એમ. ને એ લોકો એવી પણ ધમકી આપતા હતા કે ભાઈ અ, અ, હું તારી ઓડિયો ક્લિપને આ જે તે કંઈ વસ્તુ છે એ વાયરલ કરી દઈને એવી.
કોણ એવું ધમકી આપતું હતું?
અ, બાજુમાં જે પાડોશી છે, ધીરુભાઈ છે, સંજયભાઈ છે, ઉમેશભાઈ છે, એ બધા આવી રીતના અ, ખોટી રીતના ઓલું કરતા હતા, હેરાન કરતા હતા ને એના કારણે ઉશ્કેરાઈને મારા કાકીએ આપઘાત કરી લીધો છે.
હમ. ઓડિયો ક્લિપમાં શું એવું છે કંઈ?
હવે એ તો કંઈ ખબર નહીં.
તમારી માંગણી શું છે?
મારી માગણી એ છે કે જે સાચી હકીકત હોય એ પેલું થાય ને જે ગુનેગાર હોય એને સજા મળે.
તમારું નામ?
ભૂપતભાઈ સોલંકી.
ભૂપતભાઈ, શું થયું?
હા, બે મહિનાથી હેરાન કરતા હતા.
કોણ હેરાન કરતું?
ઉમેશભાઈ બારિયા, ધીરુભાઈ બારિયા, સંજયભાઈ બારિયા.
હમ. હમ. શું?
વીડિયો ક્લિપ કે વાયરલ કરી દે,
હમ.
વીડિયો ક્લિપ વાયરલ કરી દે, આ રીતે તમને અમને હેરાન કરતા હતા બે મહિનાથી.
હમ.
અમારી ઉપર અરજી આપેલી છે પચાસ હજારની.
હમ.
ભાવનાનું નામ આપે છે કે ભાવનાને મેં પચાસ હજાર રૂપિયો આપ્યો છે.
હમ.
એ રીતે એને ને અરજીમાં લખાવ્યું છે કે વીડિયો ક્લિપ બહાર પાડી દઈ, આ પચાસ હજારનું કહેવામાં આવે છે. એને હિસાબે આ આપઘાત કર્યો છે.